તેમાં બે ઉમેદવાર કમુબેન મનસુખભાઈ ભડાકિયા અને રશ્મિબેન અમિતભાઈ પાગી, બે ઉમેદવારની મતગણતરી આજરોજ થયેલ, જેમાં કમુબેન મનસુખભાઈ ભડાકિયાને બસો ચૌદ વોટ અને રશ્મિબેન અમિતભાઈ પાગીને ત્રણસો બાર વોટ, નોટામાં ચાર વોટ, એમ મળી કુલ પાંચસો ત્રીસ વોટનું વોટિંગ થયેલ, જેમાંથી રશ્મિબેન અમિતભાઈ પાગી વિજેતા જાહેર થયેલ છે.
લાસ્ટ ટાઈમ ત્રણ મતે જીતેલા, આ વખતે સો મતે.
દેખાશે ને બધાને?
બધા ઉમેદવારો
ધીરે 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 ભાઈ,
ધીરે ધીરે.
ધીરે પાછળ.
काय आला रे?
Six nine six double one, બરાબર?
નોટા હમણાં, બરાબર?
નોટા ખરા.
બીજા નંબરનો નોટા.
ઓકે, રિઝલ્ટ હવે બરાબર છે? તૈયાર છે બધા?
રિઝલ્ટ બરાબર.
હવે એક નંબરને આવશે બધે એક નંબર. એક નંબર ને બસો ને ચૌદ, એક નંબર બસો ચૌદ, બે નંબર ત્રણસો ને બાર, બે નંબર ત્રણસો ને બાર.
આ પછી વિગત મોકલી આપો, બરાબર? Vote wise.
હાજી, ત્યારે સરીગામમાં વોર્ડ નંબર એકમાં જે ચૂંટણી યોજાયેલી હતી વીસ તારીખે, અને અમારા સાથી ઉમેદવાર રશ્મિબેનને અમે ઉમેદવાર તરીકે નક્કી કરેલા હતા, અને વીસ તારીખે જે ઇલેક્શન થયું, ચૂંટણી જે થઈ, તેના અંદર અમને કોન્ફિડન્સ હતો કે અમારા સાથે સ્થાનિક લોકો હતા, આદિવાસી મિત્ર મારા હતા, અને સ્થાનિક લોકોએ મતદાન કર્યું અને સ્થાનિક લોકોના મતદાનના કારણે આ વિજય થયો છે. ખોટાનું ખોટું અને સાચાનું સાચું થયું. સરપંચ સરીગામે લેટર લખીને અમારા ઉમેદવારને સસ્પેન્ડ કરાવેલા હતા અને તેના અંદર તાલુકા પંચાયતના સભ્ય રાકેશ રાયે પણ એમાં સમર્થન કરેલું હતું અને એ ખોટું કરેલું હતું એમણે. અને જે સ્થાનિક લોકોને જે દુભાણી કરી છે એમણે ને બે દિવસમાં જે બે ત્રણ દિવસમાં જે તે ગામડાના અંદર જે બહારના આઉટસાઇડર લોકોને જે લઈને ફર્યા છે અને જે ગભરામણ કરી અને તેનો જવાબ સ્થાનિક ત્યાંના લોકલ લોકોએ જવાબ આપ્યો મતદાન કરીને અને એકસો બે મતે એમને હરાવ્યા છે.
આ ઐતિહાસિક જીત પાછળ તમે આનો શ્રેય કોને આપવા માંગશો?
આ જે આજે જે જીત થઈ છે તો અમારા જે મિત્ર છે સ્થાનિક જે પાગીફરિયા અને કાર્યમારના અમારા મિત્ર છે એમને અમે ખૂબ મોટું સમર્થન આપીએ છીએ. એ છતાં પણ મારા પંચાયતના સાથી સભ્ય અને મારા જેટલા પણ મિત્રગણ સરીગામના છે, જે સરીગામના સ્થાનિક છે અને તે લોકોએ જે હૂંફ આપી અમને અને એમણે જે મદદ કરી છે અને એક એક છોકરાએ, એક એક મારા મિત્રએ, એક એક ઘરના લેડીઝે જે પણ જે મદદ કરી છે સાથે ફરીને, એમની જીત છે. અને સરીગામમાં આ સીટ અમારા માટે બહુ મહત્ત્વની હતી અને જે ત્રણ મતે અમે સીટ લાસ્ટ ટાઈમ જે જીતેલા તે અમે એકસો બે મતે સીટ જીતા છે. એટલે અમારો જે સરીગામના અંદર જે અમારો જે એક મિત્રતા છે, લોકોના વચમાં પ્રેમ છે, આજે પણ જળવાયો છે, એનાથી વધુ થયો છે અમારો.